અલે આ ડોશી વાહન ને બાહન આ બધું તો પણ નાખીને જઈએ, આઘું કરવા જ નહીં. મારા નવરાત્ર જોવા જવું, આ બધું સરખું કરવા જ નહીં રહેતી. આ ઘેર બેસી રહ્યો. દાળિયામાં તો કોણ લઈ જવાનું? આપણે શું હતે લઈ જવા કોઈ? એમાં પેલા ભાને છીએ ચોકણ છે સારું. ઈવન આમાં નવરાત્રો જોવા લઈ જ જવા હાથ ચાલ નહીં મેલું.
પાપડી પલાળી પડે બોલો. પાપડી પાપડી પલાળીને ઊંઘતી હોય કેવું સારું. તો આખો દાડો કોમ કરી કરીને થાકી જાવ હોય. અને અરે મથુરજી તો અરે
અલે આ તમને જ ખોરતો હતો હું તો. આવું કરો હોય યાર.
હા થાચ્યો કે પાપડી પલાળું યાર ઢોળવા માટે.
તો જો ડોશી.
ડોશી હું ગયો થાચ્યો હતી.
અલે આ આટલી ઉંમરે આ બધું આપણે ના શું ભાઈ યાર આમાં.
હવે ભાઈ કરવું પડે, શું કરે?
આ ડોશી શું કરવાની આપણે?
એટલે પણ હું કહેવાનું, છૂટો હવે ધોકા મેલું. હા ચલો હવે ગયો
આમાં આ બધું છોડી મેલો, આપણે આર્ય નહીં કરવાનું. આપણે નવરાત્ર જોવા જવું હેડો. આમાં ગોમમાં જઈએ તમ.
ચોકણ એવું કરશું, પણ પાપડી પલાળ દઉં પેલા.
હવ અરે એ તો પલાળી છી.
એટલે હવારે પાછો ડખો થાય, ઉઠાયો દાડો બગડે પાછો.
અરે કશું નહીં થાય, તમે તાર મેલ દેવા સાઈડમાં, બધું થાય.
એવું કરશું, આઈને પલાળશું નહીં.
હવ મેલ દો સાઈડમાં. હવ આઈને પલાળી.
હા ચલો તાન ગરબા પણ ગાવાનો મને તો બહુ શોખ યાર.
હા હેડો. અને પેલા કાળુજીને તો હવે
કાળુજી બધાને લઈ લેવા આપણે,
હા લઈ લઈએ ને હંગાત, તો બધો ભાઈઓને સારું રહે હંગાત.
બધાને બોલાવી દઈએ, ફોન કરી વિકન આગળ બોલાવી દઈએ.
હા આગળ બોલાવી લઈએ, ફૂલબીમાં કહી દો કાંઈ જોઈ કણ.
અરે એકાદી ગરબી તો ગોય યાર, તો આટલા મજા આવે, માહોલ થાય થોડો.
અલે આ ગરબી તો ગાવું હોય કણ આપણો હોય કઈ ખેતરમાં એ થઈને ગાવું જ છે કે આપણે.
પેલું રહી ગયે ગરબો આયા આયા નવરાત્રીના નવ દાડા.
હા એટલે આ અત્યારે નહીં નીકળાય યાર આ વાત, તમે ખોટું ગવરાવો હોય કણ.
હા હેડો તાન ઓય કે મેલ દઉં તાન ડોલ લ્યો તાન આ પડી તાન હેડો તાન.
હા મેલ દો કરે તો બધું કરશી આપણે, આખી જિંદગી કરી છે બધું, પાપડી જ પલાળી છે. હેડો.
અરે ધોકો બોકો લાવો તો. લે આ મથુરજી, આ લાઈટો તો જોવો યાર,
હા જબ્બર કમ્પ્લીટ બધું જો ને નવરાત્રી આ તો કેવું ઘરનો ઘરનો કોઈ બધો.
ચકાચક કર્યો. એવું હા, તો આપણે એક બે ફુંદરીઓ મારી ગયું પછી પછી લાગીએ મંદિરે.
હો આ બીજું કુંદડી તો મંદિરે બધું સગવડ સારી કરી હો.
ચલો હવે મંદિરમાં જતા આવીએ.
હેડો ને આપણો શું આમાં આવી રહ્યા આવી રહ્યા, અમે પગ તો રહ્યા નહીં આપણે, ઉંમર થઈ આમાં બધું.
અંબે માનું મંદિર મથુરજી,
હા આપણો કુળની માતા સારી.
જય અંબે માં.
હા
સારું કરજે મારી તારા દાડા.
હા સારું આગળ હેડાડજે માં.
લેવડો તાન હવે હવે કરશું.
હા હવે પેલા કાળોજીને છે ને આપણે
કાળુજીની તો ક્યાં આગળ ચોકડી આવવાના તાન.
ચોકડી આવશે. હેડો તાણ હેડજે તાણ, હા,
લેવડો તાન, ચલો તાન.
કેમ કે ટાઈમ આપણે થઈ ગયો આમાં.
આપણે એકદર આવી ગાડી લાવીશું, બે જણા ભેગા થઈને ગાડી લાવીશું.
10 ટાયર વાળી ગાડી લાવીશું, 10 ટાયર વાળી.
હાથ બાદ લઈ લે તું. આ
તું ભાઈને હાથ લેવડાવી લે, તારા ભાઈને.
ભાઈ હોય એ બધું બાજુમાં, નકર માર પડશે હમણાં, બહુ બોલે ને.
હટ હટ,
એ તો ફોન નહીં કશું સીધો જ. હા, હું થયું ભયા? મશીન તો ચાલુ. ઉઠ ઉઠ આમાં.
જીવું લે જીવું, મરી નહીં જો કોઈ.
અરે ઓછું પીવાનું અને હેડ આપણે ગાવા નહીં જવાનું ગાવા.
જેના માટે પીધો એને જોવા જવાનું. આ તો નવરાત્રી જોવા હે.
ઉઠ ઉઠ, હેડ સીધો. હજી થોડું ઓછો પડે માપનો.
આજે ઘણો થયો તો તમે તો યાર જબરું રાત લીધી.
આગેવાન, આગેવાન,
રાત જઈએ લે, આ જોઈને આવીએ છીએ તો.
આગેવાન,
અલે હા, શેઠો રે કોમ
એવું. હા,
આ તો સહી મેં ખાય બોલો. કઈ પીપીને આવ્યો લે?
આપણે યાર આર્યા બે જણા ના સુધરે યાર.
આપણે મારી વાત વાપરો, આપણે બે દાડા બંધ કર્યો.
લે આ બંધ કરો મથુરજી.
આ બંધ કર્યો.
આ તો ખાલી એમની મેકાય,
અરે આપણે જો ઉંમર થઈ, અમે થોડા સુધરો સુધરો આમાં.
જૂનો પીધેલો મેકાય યાર.
ઘેર જતા રહો, ઘેર હેળો તમે બે જણા.
જો ઘેર જઈને ઉજળો.
અમે તો જઈશું નવરાત્રી જોવા.
નાચવાનું હ અમારે તો.
લે મથુરજી, શું કરશો?
અલે આ ઉભો થા, ઉભો થા, નાચવાનું હેડ. આપડે
અરે ખ્યાલ તો નહીં મિલે યાર, ખ્યાલ નહીં મિલે.
હા,
અરે
લઈ લેવા અંગાત આપડે.
બોલતા નહીં હો તમે, નકર હમણાં થઈ જાઓ પાછા.
તમે જે બાત સટકાઈ,
હું તો ચોકડી જઈએ.
અમે નવરાત્રી જોવા જઈએ છીએ.
આબુ હે તમારે નવરાત્રી જોવા?
અરે હવે જબ્બર વાગા ફૂલભાઈ મારી જો રાજુ કૂદજો, બધા કૂદ તમારા જેવા.
અમે તો ગોમમાં જઈશું, ગોમમાં.
એટલે આ તો ગમમાં જવાનું કોઈ મથુરજી.
અમે બંધ કર્યો એટલે ચિંતા નહીં, ગમે તે રખડીએ ને તો ચિંતા નહીં રે.
જો શાંતિ શાંતિ સર બેસી જજો, બરાબર? કોઈ પેલું ધમાલ નહીં કરવાની નોમથી.
ધમાલ અમાર નામની કદી જોઈ તમે?
જો આપણે મંદિરે જવાનું હોય, આપણે જો મંદિર નવું બનાવ્યું, ફોટો પાડ પછી હમણાં જ કરીએ 3-4 મહિનામાં.
કોઈ નરે અમે કોઈ નરે આ સુધી.
અમુક ચકલીઓ વાઘ બનવા નીકળે ને તો પછી બતાવવું પડે.
આ બધી એ વાતો આપણે નહીં વાપરવી. આપણે મંદિરે જવાનું છે, ભાઈઓ બધાને બેસવાનું છે. એટલે સુખ શાંતિ આપણે માતાજી મંદિર નવું બનાવ્યું છે, એ જઈએ બેસીએ, આપણી કુળની માતા શાંતિ બેસવાનું છે.
અરે આમ ચેટો રખ લે, આમ ચેટો રખ.
આગેવાન હોય ને તો બરાબર, બાકી કોઈ કહેવું નહીં. આબુ એને જોવા નકર હેડ હેડ ભાઈ હેડ.
આગેવાનો તમારા ઘરના.
આબુ તો
શું કર્યું?
આબુ હોય તો હેડો અંગાત.
બોલવું નહીં.
હા
એવણ બેવણ એકલો ના બધે આપણે બોલ્યા કે જતા રહીએ, નકર આ તો ભવાડો કરશી.
હા, લે હેડો એવું ના ના એવું જ કરીએ આપણે.
હં,
આપણે મંદિરે હેડો.
લે આ કાળુજી ચોકડી હતા નહીં.
એ અત્યારે પણ મંદિરે એ
અરે કાળુજી તો બેઠા
કાળુજી જ છે.
બીવા બીવા કરવા આયા લાગે. સારું પણ આપણું દર્શન કરવા આયા.
હા એ હા
એ જોગણીમાં.
ત્યાં આદાજી તો કોણ થઈને આયા?
એટલે
અરે તમને કીધું ખરું કે ચોકડી બેસજો, પણ ચોકડી તમે જોઈને આ તમે હતા જ નહીં યાર.
અરે આ હું એક ઘણો બેહીને આવ્યો, મુકો હવે જવા દે મંદિરે.
લેવડો તા ગામમાં મંદિરે જવાનું હોય ને.
હાલ લેવડો તાર મંદિરે જઈએ, આપણા મંદિરે હેડો તાર.
આ મથુરજી બધા આયા, વાંકી દો મંદિર હેળો.
હાલ લેવડો તાર.
હો પછી હેઠું જવાનું હો કાળુજી, ગાડી બાડી કોઈ નહીં અમારી જોડી.
હા હેડો હેડીન જઈએ. હાલ લેવડો.
હેળો
હા હેડો. અને પેલા બે તો જ્યાં દારૂડિયા બે.
યાર. અરે એ તો ફૂલ થઈ ગયા, અરે એ તો ફૂલ થઈ ગયા યાર.
અલે આ એરા કહેજો ગામમાં મંદિરે આવી ને કે આમાં બા બધા પબ્લિક જોશે પાહી હોય.
અરે ભવાડો કરો એટલે જ કોઈ આયા નહીં ભાઈ.
હો ને કઈ આવીને પીન ન કપાઈ.
આ તો નક્કી ના કહેવાય યાર, દારૂ યાર.
લેવડો તાર આપણે હેડીન ગામમાં તાર આગળ આગળ.
તે મથુરજી ફોળો બોળો જબરો લગાયા,
અરે આ બધા ભાઈઓએ મળીને કર્યું હોય, સારું કર્યું હોય.
જબરું દેખાય સારું.
કેમ કે હળી મળીને કરો એટલે સારું થાય.
વાત સાચી. એવું કાળુજી આમ શું લાગે તો તો જોવો કે ને.
હાલ તો નવરાત્રી જેવું લાગે છે ને તમને.
હા
શું મંદિર બનાવી ગયો મારું?
એ જબરજસ્ત બન્યું.
એટલે આ ભાઈઓ હળી મળીને કરું ને એટલે બધું સારું થાય.
વાત સાચી મથુરજી.
પણ ટાઈમે આપણે આવીને બેસવું પડે અમુક ટાઈમે.
હા સાહેબ આપવું પડે.
ભાઈ પેલા બે દારૂ આવું કરી દો નકોમ પડે ને ભાઈ.
ટાઈમે આવીને બેસવું પડે.
ના ના એ તો લે
આપણા કુટુંબમાં ખાલી બે જ રહ્યા એવા હી.
એવું.
તાણ
આપણા ભાઈ ભાઈઓ રાખ. જય મા અંબાજી જાઉં, માં લાજ રાખજે.
જય માં.
આ ભાઈઓ બેઠા એ રીતના ભેગા બેહાડજે માં.
જય અંબાજી ચામુંડ.
જય અંબાજી માં ચામુંડમાં.
લે આદાજી આવો અહીં બેહો.
લે બેહો ભાઈ,
બેહો બેહો.
બેહો કરી
ઘરે બેહો મથુરજી.
હા, બેહો મંદિરમાં બેહો.
હા.
શું
આપણા ભાઈઓ રાગ સારો ભાઈઓ, બધું હળી મળીને કર્યું પણ જબ્બર કર્યું.
સાચી વાત હો.
અવસર સારો કર્યો, માતાજી રમેણ હારી કરી, ટાઈમે બધું સારું કર્યું.
કોઈ વ્યસન નહીં પણ.
પણ આ એક હમ હમ હોય તારા થાય બધું.
હા ભાઈએ ભેગા હોય તો બધું થાય.
હા, બધું થાય.
થાક તો વાળો જબરો આજે બધું.
હા, થાક તો લાગે આમાં, પછી નીકળીએ શાંતિ શાંતિ લાગે લાગે.
થોડું બેસીએ ને પછી નીકળીએ, બહુ હેઠું જવાનું આપણે તો.
હા, એ જ ને. આ તો આ કાળોજીને આપણો થાકી રહ્યો વધારે.
ઉંમર તો થઈ ગઈ યાર.
હા, ઉંમર થઈ ને.
તાણ
હવે હેડાય ઓછું ને એટલે ઉંમર થઈ એટલે.
ના ના, એ તો રાગ રાગ લઈ લઈશું.
હવે આયા તો ઘેર તો જવું પડશે કે આગળ આગળ.
ભલે દાડો વગર જઈએ, રાગ રાગ કરવું હું તને આપણો.
અરે એ તો માં લઈ જાય આપણો.
તાણ એ મથુરજી પૂછે તો પાપડી પલાળતા પલાળતા હેડે ઉભ્યા
હા,
તો હવે ડોશી બોઘા નહીં પાડો ભાઈ.
બોગા નહીં, ઝઘડો થાય ઉડશે પેલા તપેલો ઉડશી.
ભાઈ હવે મથુરજીને આવીને કહેજો ભાઈ.
ના ના, કશું નહીં. આપણે માતાજીને દર્શન કરવા જ્યાં, મંદિરે બેહવા જ્યાં આપણે, એટલે ટાઈમ એ બધું થાય.
હા તો હવે બે શબ્દો હોભળી લેવાના હતા. આ કોણથી હોભળવાનું, આ કોણથી કાઢી નાખવાનું.
હા
હાલે હેડી શું હવે તાન આપણે ઘેર જવાનું મોડું થાય.
હવે અમુક ગરબા ગાતા ગાતા કે
હવે.
બાબા રાગ રાગ હેડ લે, માતાજી દર્શન થઈ ગયો.
હા, લેવડો ને.
આટલું આટલું રોજ રોજે રોજ બેહો તો બહુ છે આપણા માટે.
હા, વાત સાચી.
હા.
તો આ બા પેલા બે જણા ભેગા થતા બા લઈ જાવ પડી ઘેર એમને બા.
ચિયા?
પેલા બે દારૂ ભેગા થતા એ.
તો ના આવે તો ફૂલ થઈ ગયા તો રસ્તા વચ્ચે તો પડી જાય છે, તો લઈ જઈશું પછી અમે.
પેલા ઘેર પહોંચ્યા જ નહીં, મને ખબર ને.
તો નવરાત્રી ગાવા જવા નતા ગયા?
નવરાત્રી ગાવા જવાનું કહેતા કે આ આવશી, મંદિરે જ આવશી રે.
પાછા તો વાળ્યા પણ હું થાય હવે.
એ બા મંદિરે આવી ના તો બા.
જોઈએ તો. તો આમ ના હોય તો મંદિરે તો રહ્યા બજાવે તો તેથી પાછા વાળ્યા આવે તો.
ચલો હવે તો એ લુટકીને બા.
અરે પણ આ એને ઘેર લઈ જવા પડી આપણે.
ના ના, હાથમી લઈ જઈએ તો ઘેર પકડીએ તો.
હા, ઘેર તો લઈ જવા પડે, એના કારણે આજે રાત હોય રહ્યો, અઠારે ઠીકડું થઈ ગયું.
તો હવે કોક કરીએ, આ ભરી જોઈએ યાર પોણી વગર હું.
હું તો આપણે ભાઈઓ છે ને આપણા, હું તો એ બે.
ના.
હવે લેવાડો ને રસ્તામાં આવવા મળો તો લઈ જઈએ બોલ.
હા, લેવડો એ લેતા જઈએ.
લેવાડો.
હા, એ તો ગયા હો, ઠેઠ આવી ગયા.
નવરાત્રી જોઈને જ જવું આજ તો ઘેર.
વન લાખ.
ચલો ઘેર પહોંચીએ ફટાફટ યાર.
અલે આ પેલા બે દારૂડિયા દેખાય જો લે. કોઈ આવી ગયા ને ગામમાં ના કહેતો હતો ને હું તમને. અલે આ તમે તો અહીં આયા લ્યા.
ઓ, ભાઈ હાલે તમે નતા આવવાના.
ઘેરથી આયા.
તમારે ના નથી પાડી ગયા આપવા કે ઘેર જતા રહેજો.
એટલે ઉપર તમારે એકલોનું છે.
હા, આધા ભાઈ કીધું તું કે ઘેર ના પાડી હોય.
એટલે તમારે ઘેર તો મોકલે કે પાછા તો આવી ગયા એટલે તમે. એટલે પકડ પકડ પકડ, ભોય પડશે યાર.
એમ કરો.
પછી આ તમે લ્યા
ઘેરથી આયા ઘેરથી.
જબરું હેડ્યા તમે તો.
અમે તો દોડીએ નહીં, હેડતા નહીં.
અલે આ ઓન લઈ જાઓ આવડે ઘેર હેડો હવે.
એ લઈ લો, ઘેર લઈ લો, ઘેર લઈ લો હેડો.
પકડો પકડો, ઘેર ઉઠાવો હેડો.
ઘેર નહીં હાલ હેડી નાખું ગોમમાં. અમે ઘેર જવાનું, અમારે ઘેર જવાનું.
નવરાત્રી જોવા આયા અમે, નાચવાના આવીએ.
અરે હું નવરાત્રી જોતા હશી બે દાડા.
તો ગોમમાં જોજો હોય, મંદિરે નહીં હેડો. ઉપડો ઘેર. હા, લઈ લે મથુજી, ઘેર લઈ લે હેડો.
લઈ લો, લઈ લો, હેડો લે.
લે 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 ઓન ઘેર નકર બે બે મેલો ને આધા બા ઓન.
અરે નવરાત્રી નાચવાનું ના હોય તો શું કરવાનું તાને અમારે?
લઈ લે, લઈ લે, લઈ લે.
લે પણ હોય તો નાચવાનું, તો નાચવાનું હેડો. તો નાચ્યો મને
અમારે અમે તો જ નાચી લઈએ,
લે લઈ લે હેડો, મથુરજી ઘેર. લઈ લો, લઈ લો, ઘેર લઈ લો હેડો.
તો જ નાચી લઈએ અમે તો.
ઉઠાવો.
નવરાત્રી નાચવાની જ હોય ને તાણ.
લે હેડો ઘેર.
એ વ્યવસ્થિત.